હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ.
લુલાબાનો ફોન આવ્યો તો કાલ પાછો વરિયાળીમાં તો પોણી હતું તોય મેં બંધ રાખ્યું, પાછો ફોન આવ્યો તો શું કરે, જવું તો પડશે જ કે હવે. લાજી ના હોય તો ફોન તો કરી જોઉં. હલો.
હેલો.
હા, શું કરો?
કોણ નહીં બોલો.
હા, આપણે ત્યાં કાલ ફોન કર્યો તો ત્યાં આવું.
આજે આજે આવી જાઓ, આજે કીધું છે મને.
આજે કીધું હે?
એ હા.
તે ના હોય તો પછી નીકળું પછી.
એ હા, વાંધો નહીં, આવી જાઓ, બરાબર.
પણ હું કહેતો હતો, તમે આવો કે મેં રસ્તો બસ્તો નહીં જોયો.
હા. વાંધો નહીં, તો હું છોકરાને મોકલું છું.
હા.
બરાબર, હું થોડો બહાર જઈશ દવાખાનામાં છું.
એવું હતું?
ઓહો.
એ છોકરાનું નામ શું હે?
એનું નામ છે લાલજીભાઈ નામ છે, બરાબર.
હા.
તે રસ્તામાં આવશે તો તમને.
તે લાલજીને આપણે મોકલજો, પેલા નેરિયા મોકલજો ભાઈ, એટલે નેરિયા સુધી મેં જોયું પણ આગળનો રસ્તો મને ખબર નહીં.
હા, તો નેળિયામાં મોકલું એ તો.
હા, એ મોકલજો ભાઈ, હું ત્યાં હવે ને આખરું.
એ હા હા, વાંધો નહીં.
એ હા, હું તો એકલો જ આવ્યો હો હાલ તો.
એ હા, વાંધો નહીં, આવો એકલા જોઈને જો ખાલી.
એ હા,
હમ.
એટલે ફોન તો કર્યો, હવે ના હોય તો જોઈએ આવીએ, પછી કરી દઈએ કંકુ ના ઉનાળા. ના તો ઘરમાં પૈસા પૈસા બહાર લઈ જા ભાઈ, ગમે તો પાછું 500 હાલવા જ પડશે કે પાછું બોર ને બોર ખાસું કોક છે, ના તો 3-4 હજાર રૂપિયા લઈ લઉં, તે 500 રૂપિયા છોકરાના હાથમાં તો હાલવા થાય. હા, એ ફોન ઘરમાં મેલીને જ્યો તાને પાછું એમ થાકી ગયો, હું કરે પેલા ને એ પાછો 5 મિનિટ વાર જોઈ રહ્યો, પાછો લુલાબાન ફોન પાછો હું તો ફોન પાછો ઘેર મેલીને આવ્યો, એટલે શું કરે કોમ તો પાછો ફોન કરીને પૂછો જ કે લાયા પેલો કેવાય લાલ્યો છે એટલે ઊભો, આ લાલ્યો છો લાલજી પાછો નોમમાં લોચો વરે બધું જોતો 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 બધું ના ના વીઘ સારું બધું વાયુ છે, રાયરો બાયરો. ઓહો, ગોમ તો સારું લાગે છે હો પાછું. ગોમમાં પેલો કહેવાય ગલ્લે જ્યો તો કહેતા હતા કે ના હોય થઈને જવાનું, તે આ નેર્યું તો પાછું આટલા સુધી મને ખબર છે, પણ બે રસ્તા પર હવે બે રસ્તા, હવે મને શું ખબર કે ક્યાં રસ્તે જવું. મેં કીધું તું ના તમે આવજો, આયા હોત તો અંગાત સારું હતું, પણ હા કેમ ના છોકરાને મોકલો. એ બાબા પ્રભુ કે દવાખાને જાય ને એટલે આપણે તો જોઈ આવીએ તો ઈવાન છોકરો ગમી જાય ને તો બસ થઈ ગયું, બીજું કોઈ નહીં. આપણે સોરીને સંબંધ કરી દઈએ ને તો પછી ઉનાળામાં વિવાહ કરી દે. વાઈએ હું તો 5 વીઘા તમાકુ વાઈ અને હું તો 2500 તો નુધાઈ દીધી, પહેલેથી નુધાઈ દીધી. અત્યારે તો તમાકુના હું ભા પરી હું પરી. અમારે કીધું તું લુલાજી તમે વાવ એ વીઘો વાઈ છે, મેં તો 5 વીઘા વાઈ, 5 વીઘા 25 આવું કહેવાય 2000માં જ નુધાઈ દીધી. અત્યારથી નુધાઈ દઉં તો પૈસા વાપરતો થઈ જઉં કે.
કોઈ બાઈક વાળો આવતો નહીં હો, કોઈ બાઈક વાળો આવતો નથી. પેલો બાપરો હારો હતો ગાડી વાળો, બે હારીને છે આટલા સુધી મેલી ગયો, પણ એ બાપરો હવે આવક નહીં, આપણે રસ્તો ભારે નહીં તો જવાન ચોકન. એ પાવ લોચો છે હાલ. કેટલી વાર જોવાની ને એ તો જોઈ પણ નહીં દેખાતો. આમાં કોક ભેગો થઈ જાય ને તો કોક લાલ, આ લાલજી આવી જાય ને તો સૌથી સારું. મારા મુહૂર્ત પાછું જોઈને આવ્યો ઘેરથી. પેલું શું કહેવાય, આપલી મુહૂર્ત ની આવે પેલી દેવલી શું કહેવાય? ઓહો, એ દેવલી શું કહેવાય? મને નોમે આવે તો મુહૂર્ત થયું સારું. આમ 5 રૂપિયા મળે, હગું થાય એવું જ લાગે. મુહૂર્ત આ તો ગયું કે.
એટલે આ મહેમાન ગતિ જતો શું હાલે?
હા હા, આ જાઓ ગામમાં, આ બાજુ ગામમાં સંબંધ કરવો હોય ને.
આવા ચોકા કોના કન જવાનું તમારે?
આ પેલા નોમ તો નહીં આવતું, પણ આપણા શિવો બા શું કહેવાય?
શિવડો હો પેલો આપણે એના ખાડામાં રહેલો સાપરું કરીને.
આ શિવો ડો હોય. ઓવે, તારા લાલજી નોમ
લાલજી તો મારે તો લાલજી નહીં, લાલ શું કાકા ગોમનો તા.
અત્યારે મેં ફોન કર્યો તો ત્યાં કઈ નહીં વાટ હું તો જોઈ રહ્યો હતો.
બરોબર બરોબર.
લુલાબાને ફોન કર્યો તો કે લાલજી આવે, તો હું પેલા ને એ વાટ
આવો છો એલા, આવો થોડા આવો, તડકો વધારે પડે છે તો. શું ભાઈ,
ખાસી વાટ જોઈ રહ્યો.
એટલે શું કરવા ભેંસ લેવા આવ્યા?
ના ના, સોરીને સંબંધ કરવો હોય ને.
હા, એટલે કોના કોના ઘેર?
આ પેલા શિવોભા કે તો શિવજી નહીં કહેતા, ઈવન ઈકન કરવાનો.
ઓહો
પણ આમ ઘર તો મેં ભાડે નતું, એટલે મેં કીધું કે આવજે. એ બા કોક જાય ને દવાખાને જાય ને.
ઓય, દવાખાને જ્યાં છે.
હા, એ તાન એટલે કે લાલજીને મોકલ્યું એમ કહેતા હતા.
કોને ખબર હે દવાખાને જાય કોને જાય? એ ઓળખાણ વગરનું મહેમાન છે, ઉભા રહો તો આવો નહીં. એક કામ કરો, શિવાજી ઘેર છોકરો રહે તો કાળો કાળો બલેરા જેવું છે યાર, બલેરા જેવું છોકરું છે.
હા
આવું રાતમાં ઉભું રહ્યું હોય ને તો લાઇટ કરીને કોઈ જોવું પડે, દાડા લાઇટ કરીને જોવો તો તમે દેખાય.
હા, આમ તો તમે આ તો આપણે જોઈએ આવ્યો હોય તો
તમે કોને આપો બધા દેખાય
એટલે તમારા ભાઈ જ બતાવી દઉં.
ઈવાન તો ફરી ગયું છે યાર, મગર લુલાબાન તો તાન તમને ખબર નહીં?
ના હોય, મને તો કોઈ ખબર નહીં.
તો અમારે તો દાખલ કર્યા છે, દવાખાનું નામ નતું લીધું.
ઓ કહેતા ખા કે દવા પેલો ગુંટીનું કોક કહેતા હતા
એ તો બધું કોઈ છે યાર બેઠા બેઠા તાન.
એવું. તે હું તો ત્યાં હાકું જોવા આવ્યો હતો.
એ તો કોઈ નહીં, વેણી ખાવા કશું નહીં. એક સાપડી છે ને એની છોકરો તો કાળો મેચ છે, એટલે દાડા જોવો ને તો બધી તારે કોઈ જોવું પડે.
ના ના, હું ખોટું બોલ, સાચું કે કોક એ કહેતા હતા કોક કોલેજ કરે એ આવું કેવાય ઈવન અંગાત આય
કોણ એ તો ફેંકું છે યાર, એક નંબરના ફેંકું છે. ગામમાં બધું ફેંકવા છે, ધંધો જ એ રહ્યો છે કે ફેંકવાનો.
એવું.
તમે શું ભેગા જતા રે
ઘેર આવ્યા હતા આપડે, ટોપી પહેરી એ રે
બહુ લેવા પહેવા જો લોકોની ટોપી જેવરી છે હતી તાણ.
એવું. આ હું તો મારે તો મુહૂર્તે સારું થયું તું કે જો ભાઈ તો પોતનો સિક્કો મને તો મળ્યો તો.
એ તો છોકરાને પડી ગયું હોય બાપાને, એવું ના હોય, એમાં થોડા સકન હોય.
એટલે મને સકન જબર થયા હતા.
એ જવું લઈ જવું કહેતા નહીં, તમે થોડી દુઃખમાં આવે બંધ ના કહેતા, લેડો મેરી તો
આમ તો તઈ લુલાફાન છોકરા કોઈ ખોટું તો ના કહો તમે, હારું સાચું કહેજો.
તાણ. અરે તો મોલે હેડો ઘેર જવું જતા જઈએ, તમારે ના મોના તો હેડો લઈ જાઓ.
ના ઘેર તો પછી ઉલ્યા જવું પડે પછી
હવે તમારી ઇજ્જત જશે ઉપરથી. આ પાઘડીની નહીં નાખી તો બોલી હાલ મેઠું મેઠું ખાલી.
એવું પાડી તો જમીન બમીન નહીં.
શું જમીન સરકારીમાં હોય છે, શું જમીન હોય યાર? ઈવન
હા, તારી જબરજસ્ત લોચો વર્યો.
અમારા ગામમાં મને ખબર હોય કે યાર તમને ખબર વધારે હોય.
ના ના, વાત સાચી, તમે કીધું એટલે બધું સાચું થઈ ગયું.
તાણ
પા લુલાપાન તો મગજનું પેલું એ દવા કોણ.
લોલા પણ નહીં તો એ તો એમને કોઈ તમને
હા, તાર હું તો કહું તમે આવશો તો આપણે જોવા જઈએ.
હું જોવા જોવા ઘેર જતા રહો વિરાસતી ના કરતા.
હા, એવું કરું, ઘેર જ જવું પડશે.
તાણ
તાર હું તો કહું સારું છોકરો તારે.
ના કે તું વરજી પછી છોકરીથી હગું કરાવી ને તમારે છોડીને વખો આવી જાય.
ના ના, એવું મારે નહીં કરવાનું, મારે તો સોરી સુખમાં નાખવાની છે.
તાણ તાણ
એવું ના હું ના નાખું, કાર્યો હોય તો હોય એના ઘેર, આપણે શું કર.
બત્તી મારીને જોવું પણ બત્તી મારીને જોવું.
ના હોય, ના ના, માર કહી દેજો કે લુલાપાન કે આપણે હગું નહીં કરવું, આવું કરાતું હશે કાળો.
તાણ તાણ તો દેખાય જ છે. કશો વાંધો નહીં, જો.
એ હું જાઉં, કહી દેજો કે એ તો મહેમાન જતા આયા જ નતા કે તો ઈવન કોક કોમ હતું.
હા સારું, આવજો આવજો. તાન આ ગામમાં કરતા ના એટલે હશે કોઈક બીજું તો હું બતાય.
હા, આવજો. ના ના, સારું મેં, હા લાલજી તમે કીધું ને તે સારું થયું.
બરોબર ને?
આ માં સોરી દુઃખમાં જ હોત.
તાણ વખો વખો થઈ જાય.
હા છે, હા સારું કર્યું. હું જાઉં ત્યાં પછી મારે કરવાનું ના કે આજ નતા એમ કહી દેજો ને.
એ હા એ હા, હું કહી દીધું, વાંધો નહીં. તમે લાલજી આવે તો પાછું કાઢું છે. શું લાલજી ચિયો લાલજી? હા, તમે આપણે હગું કરવા જાય ઊભી પૂંછડી જાય છે. શિવો મને હેડવાનો તો દેતો ખેતરમાં કર તું છોકરાને હગું કરશે એ રીતે કરીશ. આ તું મને જવા દે. મેં બોલે છે મહેમાન જેમ જવા દે મને તો.
સારું થયું, સારું થયું, હું જ્યો ના કર, પણ મારે તો બધું શું કરે છોકરું કીધું પેલા શું કહેવાય લાલજીએ કીધું સારું થયું કે કાળો મેચ છોકરો સોરીને ભટકો હોત ને સોરીની જિંદગી આખી બગડી જોત મારે. સારું થયું એ લાલજીનું તે ભેગો થયો અને આ લુલાબાન તો બાપા ફરી ગયું. શું કરે હવે, શું કરે? સારું થયું, મારે તો પેલા સકન જોયેલા જબરજસ્તી, આ તો સકન થયા પણ હગું ના થયું, તૂટી ગયું. શું કરે? પોતનો સિક્કો મન તો મળે તો ભલે પોતનો મળે, પણ કુવામાં બાલિકો નીકળી ગયો. હવે મને ખબર પડી કે કુવામાં બાલિકો નીકળવા દખી પોતનો સિક્કો મળે તો પણ મારા મને હગું થાય. ના ના, પણ સારું થયું, સકન તો થયા, એમ એમ નહીં તો એમ, એમ નહીં તો એમ, પણ સકન તો થયા. નહીં કરું, મને ઘેર જતો રહે દે. હવે ફોન કરીને કહી દે કે મારે હગું નહીં કરવું, લુલામાં કહી દઉં.
મહેમાન આવે છે કઈનું બાને કીધું છે શીખર કેટલા રહ્યા મહેમાને? લખો બાબા ના હતા એમ કહેતા હતા, હવે દેખાતા નહીં.
લાલજી કરે બોલો, તમે ભરા દે વખત.
હા સંભાઈ આવો. તો અલ્યા મહેમાન આવે છે અમારે પેલા શિવો રે ને એ છોકરાને જોવા આવવાના હતા.
ઓવા ઓવા શિવો ભા ઓછે ઓછે. બરોબર,
તે હું એ હમણાં જ આવ્યો છું, બાર બાર હતો નતો હું તો તે હમણાં આવ્યો હતો.
હા બરોબર બરોબર
તે વળી ડાયરેક્ટ મને એમ કીધું કે મહેમાન આવે છે લઈ આવજે.
બરોબર. પણ એટલે મહેમાન તો કોઈ નહીં તો દેખાતો નહીં કોઈ. મુઠે ગમે આવ્યો નહીં આવતો ને.
તે ગમાય આ
હા તો તું ઘેર જઈને ફોન કરાય.
એટલે આ હું તો કલાકથી હોય ને ઊભો રહ્યો છું.
તું ઘેર જઈને ફોન કરાવજે તે જે હોય તો ખેર થાય, પછી એ ના હોય તું હે ને.
હા તો હું જઉં તને ઘેર જઉં.
હા જા. હા એ તો મહેમાન લેવા. હા જીવ મહેમાન તો રાળ પાણીને જીવ સંઘાત કરવા એની પૂરી હોય તો પહોંચી ગયો તારે ઘેર, મને જવા દે.
મોને બનાયા છે મોથા તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રહીને કહેશે કે વટ જવા તો તું જેલમાંની વાઘણનું વેણ છે કાવડિયા.